કેમ છો મિત્રો? એક નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. અને તમે ઘરે જોઈ શકો છો, તારક મહેતા જોતા હતા. મસ્ત પકોડી ખાવાનો પ્રોગ્રામ ચાલુ છે ઘરે. જો પપ્પા મસ્ત પકોડી લાવી દીધી છે અને જોઈ લો તમે. અને મસ્ત મોજ કરીએ છે ખાવાની. અહીંયા ગાડી મમ્મી પણ ખાઈ રહી છે અને આપણે બી ખાવા બેસીશું, પણ ઈચ્છા થઈ કે આપણે દર્શક મિત્રોને બતાવી દઈએ. તે તમે જોઈ શકો છો, આ પકોડી છે, આ રગડો પપ્પા ભરી રહ્યા છે અત્યારે. અને જોઈ લો એની સાથે પાણી, અને મસ્ત ખાશે આવડે. જોજો તમે, આ હા, જોરદાર મિત્રો. અમારી અહીંયા તો આવી રીતના જ મસ્ત થતી હોય છે. શું તમે પણ ઘરે પકોડી લાવો છો? તો લાવતા હોય કે ના લાવતા હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને આ વિડીયો કેવો લાગ્યો એ શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આપણો ફૂલ વિડીયો યુટ્યુબમાં આવી જાય છે અને ઇન્સ્ટાગ્રામની અંદર ફોલો કરવાનું ભૂલતા નહીં મિત્રો. બાકી તમે જોઈ શકો છો અહીંયા આગળ મસ્ત ચાલી રહ્યું છે. એ મમ્મી બી ખાઈ રહી છે પકોડી, એ પપ્પા બી ખાઈ રહ્યા છે, આ જાનકી બેન બી ખાઈ રહ્યા છે. હાલો આપણે ખાઈશું. અને આ વિડીયો બનાવવો હતો એટલે હજુ આપણે ખાવા બેઠા નથી, પણ મને લાગતું નહીં કે મારા માટે પકોડી વધશે એમ, કે બધા ફટાફટ ખાવા ખાઈ રહ્યા છે. હા, જલ્દી વિડીયો અહીંયા પતાવું, કારણ કે મારી માટે પકોડી નહીં વધે એટલે હું ખાઈ લઉં પહેલા.